લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. ચાર તારીખની આતુરતાથી રાહ હતી. બંને પક્ષોએ સામસામા કાવા દાવાઓ કર્યા હતા. મારી વિજેતા થશે, હું વિન થઈશ આવી પણ વાત હતી, સામેનો પક્ષ હારશે એવી પણ વાત હતી. અત્યારે જ્યારે વાત કરવામાં આવે junagadh સીટની, તો junagadhની અંદર જે hira bhai jotva છે કોંગ્રેસના, એના સમર્થકો આપણી સાથે છે. અત્યારે રાજેશભાઈ ચુડાસમા એક લાખ વીસ હજાર મતથી આગળ છે અને જે અત્યારે આપણી પાસે જે હીરાભાઈ જોટવાના જે સમર્થકો છે એ આપણી સાથે જોડાના છે. આપણે એમને પૂછીશું કે શું વાત હતી. શું આપનું નામ શું છે?
વજુભાઈ પીઠિયા.
ભોજુભાઈ, કઈ રીતની વાત હતી?
આપ જે પાંચ લાખની વોટથી આખી ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ જીતવાનું કહેતા હતા, એ છવ્વીસે છવ્વીસ જીતા નથી, બરોબર? પછી પાંચ લાખવાળી જે વાત હતી ને એની ક્યાંય મેળ પડ્યો નથી. આ પાંચ લાખની વાત હોય તો એકને વીસે અટકી ન જાય. અને ભાજપમાં તો એનું સંગઠન કામ કરે છે, બરોબર? અને કોંગ્રેસમાં એવા ખાસ કોઈ આગેવાન નહોતા, હાથે હાથ એમએલએ છે એ અમારી વિરુદ્ધમાં હતા, છતાં પણ અમે બહુ ફાઇટ આપી છે. અને હીરાભાઈ છે એને એના નામ ઉપર મત મળ્યા છે, અને રાજેશને છે એ રાજેશભાઈને એ એને પાર્ટીના નામ ઉપર મત મળ્યા, એને ક્યાંય મત નથી મળ્યા.
જ્યારે વાત કરવામાં આવે રાજેશભાઈ ચુડાસમાની, તો સતત ત્રીજી ટર્મ વખતે ચૂંટાઈ રહ્યા છે. જ્યારે ત્રીજી ટર્મ વખતે ચૂંટાણા છે ત્યારે અગાઉ પણ દોઢ લાખની લીડ હતી, તો એ બાબતે આ વખતે એક ને વીસની લીડ આવે છે, તો એ બાબતે શું કહો છો?
એ વિકાસ કે એવું કંઈ છે નહીં, અને કંઈ જે આંદોલન હતા એ ફેક્ટર પણ અહીંયા હાલ્યું નથી. એટલે ટૂંકમાં લીડ એની ઘટી છે, પણ એ ઉમેદવારના નામ ઉપર, હીરાભાઈના નામ ઉપર એને મત મળ્યા છે. અને વગર સંગઠને, કોંગ્રેસનું કંઈ સંગઠનની કોઈ આગેવાનને, અને છતાં પણ અમે બહુ પૂરી તાકાતથી અને દિલથી ફાઇટ આપી એમ.
જે રીતે હાર છે તો હાર બાબતે સ્વીકારો છો કે શું લાગે?
હા, હાર સ્વીકારવી પડે ને, એમાં સવાલ જ નથી. જે એક મતે હારી ગયા એટલે હારી ગયા, એમાં તો અહીંયા કોઈ પ્રશ્ન જ નથી.
કદાચ જો hira bhai jotva આવ્યા હોત તો શું થાત?
તો દેશ આપણા અમારા જિલ્લાની અંદર સંસ્કૃતિ ટકી રહે. હવે આમાં એવું કંઈ છે નહીં, વિકાસ વિકાસ નહીં થાય, પૂરું થઈ ગયું. એમાં ભ્રષ્ટાચાર જ હાલે,
જે જે રીતે જે રીતે વાત આવે છે કે ભાજપના નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવે છે, એમના દીકરાઓ દ્વારા પણ આચરવામાં આવે છે. હમણાં જ ગોંડલના જે ગણેશનો કિસ્સો તમે જોયો હશે, તો એ બાબતે શું કહેવાનું?
એમાં એમાં ખુલીને ગુંડાગીર્દી હાલે છે. અમારે તારાડામાં પણ એમ સામ દામ દંડ ભેદ બધું અપનાવી લીધું હતું, અને છતાં પણ અમારે એટલી નુકસાની નથી ગઈ તારાડાને. અને એવી તમામ સીટો ઉપર ટૂંકમાં સ્થાનિક જે એમએલઓ હતા એ બધાએ પણ બહુ જોર કર્યું છે, ખૂબ ધાક ધમકી આપી છે, તો પ્રજાએ મત આપ્યા છે, એટલે પ્રજાનો દિલથી આભાર.
જે રીતે ન્યાયની વાત આવે છે કે ભાજપના નેતાઓ છે એને ક્યાંય ન્યાયતંત્ર અટતું નથી, જેમ કે ડોક્ટર અતુલ ચગના કેસની બાબતમાં પણ ક્યાંક ને ક્યાંક રાજેશ ચુડાસમાની ધરપકડ નહોતી થઈ, આ પણ મુદ્દો માર્કેટમાં ચર્ચાયો હતો. બીજી સાથે જોઈએ તો અત્યારે તાજેતરમાં જ ગોંડલના ગણેશ જે છે એ ફરાર છે અને એના ઉપર પણ પોલીસે કાર્યવાહી કરવામાં ક્યાંક કચાશ રાખી છે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે. તો આ બધી બાબતને લઈને શું કહો છો કે ભાજપ જ્યાં છે ત્યાં કેવી રીતની વાત હોય છે?
એ તંત્ર આખું સરકારી તંત્ર આખું એની તરફેણમાં જ રહે છે, અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ આવે તો એને કે ડામી દેવામાં નથી આવતી, સતત એની સામે એને સપોર્ટ કરવામાં જ રહે છે.
જે રીતે વાત કરી કે ક્યાંક ને ક્યાંક લોકોની નારાજગી હોવા છતાં પણ આજે કોંગ્રેસની જે સહ સાથે ટેકેદારો હતા, હીરાભાઈ જોટવાના જે ટેકેદારો હતા, એવું કહી રહ્યા છે કે આજની તારીખે એક લાખ ને વીસ હજારની જે લીડ આવી છે એ માત્ર ને માત્ર ઉમેદવારને જોઈને નથી આવી, પક્ષને લઈને ક્યાંક લીડ આવી એવું જણાવી રહ્યા છે. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.